આવતી ગણેશ ચતુર્થી ગુજરાતમાં દેશભક્તિના રંગે રંગાઈ જશે. ઓપરેશન સિંદૂરની થીમ પર આ વર્ષે ગણપતિ મહોત્સવ ઉજવાશે અને તેનામાં જોવા મળશે દેશપ્રેમ અને સ્વદેશી ભાવનાનું અનોખું મિલન. રાજ્ય સરકાર હેતુ છે કે નાના વેપારીઓને આર્થિક સહારો મળે અને દેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલી માહિતી અનુસાર પંડાલ સ્પર્ધાઓમાં પણ યોજાશે અને દેશભક્તિથી સજાયેલા ગણેશ પંડાલોને મળશે લાખો રૂપિયાનું ઇનામ.
ગણપતિજી એ ખૂબ મોટી શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ દસે દસ દિવસ તક સુરત શહેરમાં હજારોની સંખ્યામાં ગણપતિજીની સ્થાપના થતી હોય છે. હજારો મંડળો દ્વારા આ સ્થાપના દરમિયાન પૂજા અર્ચના અને ખૂબ મોટું ક્યાંક ને ક્યાંક જનસંખ્યા એ આ ઉત્સવમાં જોડાતા હોય છે. આ જ રીતે રાજ્યના તમામ શહેરોમાં ખૂબ મોટા પાયે ગણપતિજીની સ્થાપના થતી હોય છે. આ વર્ષે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારના સાંસ્કૃતિક વિભાગ દ્વારા એક ખૂબ સરસ પહેલ કરવામાં આવી છે અને આ પહેલના અંતર્ગત રાજ્યમાં દેશની સેના દ્વારા જે પ્રકારે ઓપરેશન સિંદૂર, એ ઓપરેશન સિંદૂરની થીમ પર ગણપતિજીના મંડપના ડેકોરેશનની કોમ્પિટિશન સાથે સાથે જ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશભરના લોકોને સ્વદેશી ચીજ વસ્તુ ખરીદવા માટે જે અનેકવાર જે પ્રકારે પ્રયાસ થકી નીચે સુધી સ્વદેશી વસ્તુઓની ખરીદી જે પ્રકારે વધી છે એને બી વધારો કરવા માટે, પ્રોત્સાહન આપવા માટે સ્વદેશી વસ્તુઓ ખરીદવાની થીમ અને ઓપરેશન સિંદૂરની થીમનું એક કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. આ કોમ્પિટિશનમાં દરેક શહેરોમાં મહાનગર દીઠ પહેલું ઇનામ પ્રાપ્ત કરનારને 5 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં